આપ જોઈ રહ્યા છો ગુજરાત lokfariyad news.
અમદાવાદમાં આંગણવાડીના 80,000 તો 20,000 આશા વર્કર અને ફેસિલિટરોની એક બમ્પર મહારેલી નીકળતા શહેરમાં ગરમાવો વ્યાપી જવા પામ્યો છે. આજરોજ આ 80,000 આંગણવાડી વર્કર હેલ્પર અને 20,000 આશા વર્કર ફેસિલિટરોની માસ સીએલ ભરી કામથી અળગા રહી છે. જ્યારે તાકીદે યુનિયન સાથે બેઠક યોજી પ્રશ્નોનો ઉકેલ ના આવે તો ઉગ્ર આંદોલનની ચેતવણી પણ ઉચ્ચારવામાં આવી છે. આજરોજ સીટુ સમાવિત ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને ગુજરાત આશા હેલ્થ વર્કર યુનિયનના નેજા તળે બપોરના 12 વાગે પોલીસ પરવાનગી મળતા રાણીપ ડીમાર્ટ પાસેથી રેલી નીકળી Prabodh Raval circle, Subhash bridge circle થઈ આરટીઓ થઈ આરબીઆઈ ક્વાર્ટર્સથી અભયઘાટ પહોંચીને ગુબાના રૂપમાં ફેરવાઈ હતી. આ રેલીમાં સમગ્ર ગુજરાતમાંથી 25 જિલ્લાની આંગણવાડી worker helper, ASHA worker facilitator બહેનોએ લઘુત્તમ વેતન કાયમી કરવા, ડિજિટલ કામગીરી માટે નવા મોબાઈલ આપવા, પ્રોવિડન્ટ ફંડ, ઈએસઆઈ તથા પેન્શન યોજના લાગુ કરવા, પ્રમોશન, વયમર્યાદા દૂર કરવા, જિલ્લા તાલુકા ફેરબદલી એક તક આપવા, નિવૃત્તિ વયમર્યાદા 60 કરવા, વર્કરની જેમ હેલ્પરને પણ પ્રમોશન આપવા, નવસારી જિલ્લાની એસટી બિલોના ગ્રાન્ટનું ચૂકવણું તાત્કાલિક ચૂકવવા સહિતની માંગણીઓ સાથેના પ્લેકાર્ડ બેનરો સાથે સૂત્રોચ્ચાર દ્વારા રોષ વ્યક્ત કરાયો હતો. આ માંગણીઓ અંગે લાંબા સમયથી રજૂઆતો, આવેદનપત્રો, 24 ડિસેમ્બરે મહાપડાવ સહિતના કાર્યક્રમો આપવા છતાં સરકાર દ્વારા બેઠક ન યોજતા આ ટૂંકા ગાળામાં બીજો કાર્યક્રમ યોજાયો હતો. વધુમાં આ રેલીના આયોજકો જણાવે છે કે
સૌથી પહેલા અમને સરકારી કર્મચારી જાહેર કરો.
પેન્શન યોજનામાં જાહેર કરો, બરાબર?
પગાર વધારો કરો.
પગાર વધારો કરો. જે પ્રમાણે મોંઘવારી છે એ પ્રમાણે અમારો પગાર વધારો કરો.
કામ પ્રમાણેનું વેતન નથી.
અમારું હા, કામ પ્રમાણે વેતન નથી અમારું.
અને આંગણવાડીનો ટાઈમ 9:30થી 3:30 છે, એની જગ્યાએ 10:30થી 4:30 કરો.
અને આ તમે જે રેલી કાઢી છે અને કેટલા કેટલા ટાઈમથી સરકાર તમારી નથી સાંભળતી અને તમારા શું શું બીજા મુદ્દા છે, પગાર વધારો કે જે છે એ થોડું મને વિસ્તારમાં કહેશો?
પહેલો તો અમારો પગાર વધારો, બીજું પેન્શન યોજના, અને જેમ દર મહિને જેમ મોંઘવારી વધે છે એમ અમારો પગાર વધવો જોઈએ અને ટાઈમ અમારો 10:30થી 4:30નો થવો જોઈએ.
સરકારી કર્મચારી જાહેર કરે કર્મચારી.
કામ બધું અમને, કામ બધું સરકારીનું કરાવે છે, બધા યોજનામાં અમને લઈ જાય છે, બરાબર?
હા, કામ અને પગાર માનદ વેતનમાં.
અને માનવ વેતનનો અમને ગણે છે અને સરકારીના બધા કામમાં અમને જોઈન કરાવે છે, પણ કઈ કામ આવે છે કે નહીં, તમે સરકારીમાં નથી, અને કામમાં સરકારીમાં જોઈન કરે છે અમને.
તો તમે આજે આ જે રેલી કાઢી છે એમાં કેટલી બહેનો અને ક્યાં ક્યાંથી આવી છે?
બેન દાહોદથી, સુરતથી, બધે.
સમગ્ર ગુજરાત.
1000 હા.
સમગ્ર ગુજરાત.
કેટલી સંખ્યામાં બહેનો આવી હશે આજે?
1000 તો અમદાવાદની જ છે. અમે વિચાર્યું નહીં એટલી હશે ભાઈ તમે. હા.
1 લાખ ઉપર બહેનો આવી છે.
હા,
તો
તમામ આંગણવાડી વર્કર અને હેલ્પર.
આંગણવાડી બંધ કરીને આવી છે. આ આશા વર્કરો બધી.
આંગણવાડી સિવાય બીજા કઈ કઈ બહેનો કે મતલબ અલગ અલગ આશા વર્કર, હેલ્થ વર્કર, ફેસિલેટર.
હા, બધા બધા.
આવા રસપ્રદ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરો.